એક આરજે છે જેણે એની જિંદગીમાં કોઈ દી રિવ્યૂ નથી કર્યા ફિલ્મના, એ ભાઈ આ ફિલ્મના રિવ્યૂ કરે છે. ફૂડ બ્લોગરો છે જેણે ફૂડ સિવાય કાંઈ શૂટ નથી કર્યું, એ પણ આ ફિલ્મના રિવ્યૂ કરી નાખે છે. શું પબ્લિકને સમજે છે ખબર નથી પડતી મને. આમાં પબ્લિક સમજદાર છે, પબ્લિક સમજી જ ગઈ છે હું શું કહેવા માંગુ છું. પણ જેણે કોઈ દી ફિલ્મના રિવ્યૂ એની ચેનલ પર નાખ્યા નથી એ લોકો ફિલ્મના રિવ્યૂ નાખવા માંડ્યા છે. એ ફૂડ બ્લોગરો હોય કે અમુક આરજે હોય કે XYZ ગમે તે લોકો હોય, તો તમારે સમજવું પડે કે શું પોલિટિક્સ ચાલી રહ્યું છે. વાત અહીંયા આપણે કરીએ છીએ Jija Sala Jijaની. trailer તમે જોયું, trailer માં તમને જેટલી સ્ટોરી સમજાણી એ જ આ ફિલ્મની સ્ટોરી છે. આનાથી ઉપર આનાથી નવું કાંઈ નથી. શોર્ટમાં તમને કહી દઉં તો જેમ trailer માં બતાવ્યું છે કે ત્રણ જણા છે, શેરબજારમાં પૈસા નાખે છે, પૈસા ડૂબી જાય છે, હવે એ ફસાઈ જાય છે, તો એ પૈસા હવે ક્યાંથી કાઢશે અને શું આખું સર્જાશે માહોલ એ ફિલ્મમાં તમારે જોવાનો છે. કોમેડી ફિલ્મો આપણે છે ને ઘણી જોઈ છે. એમાં તમે ઢોલ લઈ લો, ધમાલ લઈ લો, welcome લઈ લો, હેરાફેરી લઈ લો, ફિર હેરાફેરી લઈ લો, પછી બોલિવૂડમાં તો બહુ એવી ફિલ્મો આવી છે. એ બધી ફિલ્મોમાં તમે સ્ટોરી not કરશો ને તો સ્ટોરી એક પણ ફિલ્મમાં એક્સ્ટ્રા ઓર્ડિનરી નથી. કોમેડી ફિલ્મમાં સ્ટોરી એક્સ્ટ્રા ઓર્ડિનરી હોય એવું મારા ધ્યાનમાં નથી. હવે હોઈ શકે 100 ફિલ્મો રિલીઝ થાય એમાંથી 2 થી 5 ફિલ્મો એવી નીકળી શકે જેની સ્ટોરી એકદમ યુનિક હોય પ્લસ કોમેડીથી ભરપૂર હોય. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે કોમેડી ફિલ્મોમાં સ્ટોરી સારી હોય એ જરૂરી નથી. એટલે અહીંયા એ જ છે, સ્ટોરી ભલે સારી નથી, નવી નથી, એમાં મને કોઈ ઇશ્યુ નથી. અને એ સ્ટોરી સારી, યુનિક, આ બધી વસ્તુ છે ને કોમેડીને લાગુ ન પડે. એ બધું ફેમિલી ડ્રામા હોય કે પછી સસ્પેન્સ હોય, એક્શન હોય, એમાં લાગુ પડે. આ ફિલ્મોમાં ફક્ત ને ફક્ત એક જ પાયો મજબૂત જોઈએ, જે છે પંચીસ. તમે trailer જોયું, trailer માં તમને મેક્સિમમ 1થી 2 ડાયલોગ એવા લાગ્યા છે કે જ્યાં તમે હસ્યા હશો. અને trailer માં બેસ્ટમાંથી બેસ્ટ હોય ને એ જ બતાવવાનું હોય. આખી ફિલ્મમાંથી જે બેસ્ટમાંથી બેસ્ટ હોય ને એ બધું trailer માં બતાવવાનું હોય. હા, અમુક વસ્તુ છે જે ફિલ્મ માટે નાખવામાં આવે, તો trailer માં તમે 1થી 2 ડાયલોગ, મને તો 1થી 2 ડાયલોગ લાગ્યા કે જેમાં મને થોડું મોઢા પર સ્માઇલ આવી, હસવું નહીં, સ્માઇલ આવી. તો આ ફિલ્મનો સૌથી મોટો અને નબળો અને મેઇન પાયો એ જ છે કે ફિલ્મમાં કોમેડી નામે કાંઈ નથી. અમુક પંચીસ છે જ્યાં તમારે મોઢા પર સ્માઇલ આવશે, હસવું આવશે એની ગેરંટી હું નહીં લઉં. એટલે મેઇન મુદ્દો, મેઇન પાયો જે છે ને કોમેડી એ જ નથી. હા, એક્ટરોની એક્ટિંગની વાત કરી લઈએ તો જો તુષાર સાધુનું કામ છે એ સરસ છે. એને જે રીતનું કામ આપવામાં આવ્યું છે, તુષાર સાધુ હોય, રાગી જાની હોય, એ બંને પોતપોતાના કામને પરફેક્ટ રીતે જે મળ્યું છે એ નિભાવ્યું છે. ખુશાલ મિસ્ત્રી છે તો એ ભાઈ પણ ઇન્સ્ટાગ્રામમાં જે પ્રકારની રીલો બનાવે છે, લગભગ લગભગ થોડા ઇન્સ્ટાગ્રામમાં લાગ્યા, થોડાક ફિલ્મમાં લાગ્યા.
એટલે નીકળી જશે બહાર, હવે વાંધો નહીં, બીજું શું. પછી એની ટીમ પણ ધીમે ધીમે છે ફિલ્મમાં, કે કોણ છે શું છે તમે ફિલ્મ જોશો એટલે ખબર પડશે. એટલે કોમેડી પંચ છે એ નબળા છે, લખાણ છે એ નબળું છે. જો હું એક વાત કહું, કોમેડી પંચ છે ને જબરજસ્ત હોત ને તો બહુ બહુ મસ્ત ફિલ્મ બને એમ હતી. કારણ કે આ રીતનો માહોલ છે ને આપણે ઓલરેડી બોલિવૂડમાં જોયો છે, પબ્લિકે એક્સેપ્ટ પણ કર્યો છે કે ભાઈ એક મિત્રોનું ગ્રુપ છે, એક સર્કલ છે, એ લોકો કંઈક ફસાઈ જાય છે અથવા તો એ લોકો પાસે એવા ન્યૂઝ આવે છે કે અહીંયા પૈસા છે. તો જેમ કે તમે ધમાલ જોઈએ છે કે ભાઈ ગોવામાં મોટું ડબલ્યુ છે, એના નીચે પૈસા છે, તો હવે એ બધા લેવા જવાના છે. તો સ્ટોરીમાં ધમાલમાં શું છે? કાંઈ નથી. હવે બધા મિત્રો છે અલગ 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 રૂટ પકડીને ડબલ્યુ મોટું ગોતે છે અને ત્યાં નીચે પૈસા છે એ લેવાના છે, એ સ્ટોરી છે. પણ એ ફિલ્મને મજબૂત પાસું શું હતું? ફિલ્મનું લખાણ. પંચીસ, એ પંચીસ અને લખાણ મજબૂત હતા અને પ્લસ એને ડિલિવર કરવાવાળા એક્ટર કે જે પરફેક્ટ રીતે, એમાં તમે જાવેદ જાફરી લઈ લો, અરશદ વારસી લઈ લો, સંજય દત્ત લઈ લો, રિતેશ દેશમુખ લઈ લો, એ બધાનું કામ કે જે જે ડાયલોગ મળ્યા એ પરફેક્ટ ટાઈમિંગ સાથે એ લોકો ડિલિવર કર્યા. ખાલી આ બે જ વસ્તુ હતી, એના કારણે આખી ફિલ્મ ચાલી ગઈ. પણ અહીંયા જે તમને હું કહું ને તો લખાણ નબળું છે. નબળું લખાણ હોય એટલે પછી એક્ટરો શું કરી લેવાના, કેટલુંક મહેનતથી એ લોકો કામ કરી લેવાના, એટલે એ વસ્તુ છે. અમુક અમુક જગ્યાએ ફિલ્મ છે એ ધીમી લાગે છે, કોમેડી નહીં હોવાને કારણે તમે બોર થઈ જાઓ છો. ઇન્ટરવલ પછી કદાચ એવું લાગે કે હવે ફિલ્મ ધીમે ધીમે પીક પકડશે, પણ ઇન્ટરવલ સુધી પહોંચવા માટે પણ તમારે ધીરજ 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 જોશે. જો એટલી બધી ધીરજ હશે તો તમે ઇન્ટરવલ સુધી પહોંચી જશો. ઇન્ટરવલ સુધી પહોંચી જશો પછી ફિલ્મ થોડી થોડી તમને એમ લાગશે કે હવે પીક પકડશે, પણ ઇન્ટરવલ પછી પણ ફિલ્મ એટલી બધી તો પીક નથી જ પકડતી કે જેવી આપણે વિચારીએ છીએ. તો ત્યાં પણ કામ છે એ થોડું ધીમે ધીમે જ ચાલે છે. અમુક સીન એવા છે કે જે સીનને આખે આખા ફિલ્મમાંથી કાઢી નાખ્યા હોત ને તો પણ ફિલ્મને ફરક ન પડત. પણ આ 2 કલાકની કદાચ ફિલ્મ બનાવી નાખી હોત ને તોય ફિલ્મ પતી જાત. જે 2 કલાક 14-15 મિનિટની ફિલ્મ છે એ લગભગ લગભગ 1.75 કલાકમાં જો ફિલ્મ પતાવી દીધી હોત ને તો પણ ફિલ્મ આરામથી પતી જાત. સીન લાંબા, અમુક સીન છે એની નેસેસરી અનનેસેસરી સીન છે, લખાણ નબળું છે, એક્ટરોની એક્ટિંગ સારી છે, મ્યુઝિકમાં હોકલીઓ તો ઓલરેડી એ લોકોએ પ્રમોટ કર્યું છે એટલે હોકલીઓ ચાલે છે. બાકી બીજીએમ પણ ઠીકઠાક છે, સ્ક્રીન પ્લે નબળો છે, એડિટિંગ એ પણ ઠીકઠાક છે, કેમેરા એંગલ ઓકે ઓકે છે, ટેકનિકલી ફિલ્મ એકદમ એવરેજ છે, એક્ટિંગ બધાની સારી છે. તો ફક્ત ને ફક્ત એક્ટિંગ જોયું હોય તો આ ફિલ્મ જોવાય, હું તમને રેકમેન્ડ કરીશ. મારા તરફથી આ ફિલ્મને ફક્ત ને ફક્ત 1.5 સ્ટાર છે. હવે તમારા પર છે, તમારે ફિલ્મ જોવી ના જોવી. બાકી જોઈ લીધું હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ ફિલ્મ કેવી લાગી. ધન્યવાદ.